નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે જોવાનું છે મિત્રો કે વિન GSSE દ્વારા તૈયાર કરવામાં આવેલ ટેસ્ટ પેપર, એમાં ટેસ્ટ પેપર નંબર 26, એટલે કે તમારા માટે મિત્રો આ મોડેલ પેપર છે. 120 માર્કનું મોડેલ પેપર જે છે મિત્રો, વિભાગ એ અને બી બંને આવી જાય. જ્ઞાન સાધનાની પરીક્ષા મિત્રો શનિવારે જે તમારી લેવાવાની છે 3થી 5 દરમિયાન, બરોબર. ત્યાર પછી આપણે 6 વાગે અથવા તો 7 વાગે આપણે એની આન્સર કી, આપણે પ્રોવિઝનલ આન્સર કી, એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે મિત્રો આ જ ચેનલ ઉપર આપણે મૂકવાનું છે. તો જે મિત્રો નવા છે એમના માટે ખાસ કે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જ્યારે તમારી પરીક્ષા પૂરી થાય, તમે શાંતિથી ઘરે પહોંચી જાઓ ત્યાં સુધીમાં તમને એની આન્સર કી આ જ ચેનલ ઉપર વીડિયો દ્વારા તમને મૂકવામાં આવશે અને તમે જોઈ શકશો કે તમારે 120માંથી કેટલા માર્ક આવશે. અત્યારે આપણે મિત્રો જોવાનું છે 120 માર્કનું પેપર સોલ્યુશન. એમાં આપણે મિત્રો પહેલો વિભાગ પહેલાં જોઈશું, બરોબર. પહેલો વિભાગ એટલે કે મેટ, બરોબર. એની અંદર કેવા પ્રકારના પ્રશ્નો જે છે તમારા પરીક્ષાની અંદર આવી શકે અને તમારી તૈયારી કેટલે પહોંચી છે અને તમારે કેટલી તૈયારી બાકી રહેશે એક દિવસમાં, તો તમને ખબર પડી જશે. તો જોઈએ મિત્રો આપણે સૌથી પહેલો પ્રશ્ન, બાળક તો પિતા, તો પુસ્તક તો શું આવે? તો કે એમાં આવશે મિત્રો લેખક, બરોબર. એના પછી બીજો પ્રશ્ન, કુંભાર જે છે એ ચાકડો, તો એની સામે દરજી સામે શું આવશે? તો કે એમાં આવશે મિત્રો ઓપ્શન ડી સંચો, બરોબર. પછી ત્રીજો પ્રશ્ન, ગાજર તો એમાંથી આપણને વિટામિન એ મળે, સૂર્યપ્રકાશ તો એમાંથી આપણને શું મળે મિત્રો? તો કે એમાંથી આપણને વિટામિન ડી મળે, ઓપ્શન સી જવાબ આવશે. એના પછી નેક્સ્ટ આગળ જોઈએ, આ સમસંબંધ અનુરૂપતા કસોટી છે મિત્રો. મોબાઈલ તો બેટરી, એટલે કે બેટરી દ્વારા મોબાઈલ ચાલે છે. તો વાહન તો એની સામે આવશે મિત્રો ઈંધણ, એટલે કે પેટ્રોલ, ડીઝલ, સીએનજી એનાથી ચાલતા વાહનો, બરોબર. એટલે એમાં આવશે ઈંધણ. ચાલો એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ મિત્રો, શ્રેણી આધારિત પ્રશ્નો છે. અહીંયા તમે જોઈ શકો છો 5 નંબરનો પ્રશ્ન જે છે 34, 18, 10 અને 16. તો હવે પછીનો જવાબ શું આવશે? તો કે હવે પછી જવાબ આવશે મિત્રો ઓપ્શન એ 4. કેવી રીતે આવે છે? તો સૌપ્રથમ મિત્રો 34માંથી 18 બન્યા, એટલે કે પહેલાં તમારે એમાંથી 16 બાદ કરવાના છે. કેટલા બાદ કરવાના છે? 16, બરોબર. પછી 18માંથી 10 બન્યા, એટલે હવે એમાં તમારે 8 બાદ કરવા, એટલે 16ના અડધા બાદ કરો એટલે 8 બાદ કર્યા. 10માંથી બન્યા 6, એટલે 8ના અડધા 4 બાદ કરો. અને હવે કેટલા બાદ કરવા પડશે? તો કે 4ના અડધા 2, તો 6માંથી 2 કાઢો એટલે કેટલા વધે? 4. એટલે તમારો જવાબ થઈ જશે ઓપ્શન એ. ચાલો એના પછી નેક્સ્ટ આપણે જોઈએ 6 નંબરનો પ્રશ્ન કે ભાઈ 6, 42, 294, 2058. તો હવે પછી જવાબ શું આવશે? તો પહેલાં તો 6નો ગુણાકાર કરો ને 42 આવવા જોઈએ. તો 6નો ગુણાકાર 7 સાથે કરો એટલે 6 7 42. પછી 42 ગુણ્યા પાછા હાથ કરજો 294 મળશે. 294 ગુણ્યા પાછા હાથ કરજો 2058 મળશે. એટલે એનો મતલબ એવો થયો કે આ બધાનો 7 વડે ગુણાકાર કરેલો છે. તો 2058ને મિત્રો તમે 7 વડે ગુણાકાર કરો એટલે તમને જવાબ મળશે 14,406. ઓપ્શન એ જવાબ આવશે.
ત્યાર પછીનો પ્રશ્ન 7 નંબરનો પ્રશ્ન કે 1860, 372, 93 અને 31. તો આમાં કઈ રીતે આવશે? તો જો 1860 જે છે એને તમે 5 વડે ભાગો. સૌથી પહેલાં કેટલા વડે ભાગવાના? 17 નંબરનો પ્રશ્ન. પહેલાં 5 વડે ભાગવાના એટલે તમને મળશે 372. 372ને મિત્રો 4 વડે ભાગશો એટલે તમને મળશે 93. 93ને તમે 3 વડે ભાગશો એટલે તમને મળશે 31. તો હવે 31ને કેટલા વડે ભાગવા પડશે મિત્રો? તો કે 2 વડે. ક્રમિક બાદ ટૂંકમાં ભાગાકાર ઉતરતા ક્રમમાં 5 વડે ભાગ્યા, 4 વડે ભાગ્યા, 3 વડે ભાગ્યા, તો હવે 2 વડે ભાગવાના. તો તમને જવાબ મળશે ઓપ્શન એ 15.5. એની ઉપરાંત 31 ભાગ્યા 2 એટલે ઓપ્શન સી પણ આવશે. એટલે આમાં એ અને સી બંને, તો એવો આપણો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી. ઉતાવળ નહીં કરવાની, ચારે ચાર ઓપ્શન એકવાર જોઈ લેવાના કે કોઈ પણ બે ઓપ્શન નથી આવતા ને, તે ખાસ ધ્યાન દેવાનું છે. ચાલો એના પછી નેક્સ્ટ આપણે જઈએ મિત્રો 8 નંબરનો પ્રશ્ન. 1, 121, 441, 961, 1681. હવે એના પછી જવાબ શું આવશે? તો પહેલાં જુઓ, 1 એટલે 1નો વર્ગ, પછી 121 એટલે કે 11નો વર્ગ, 441 એટલે 21નો વર્ગ, 961 એટલે 31નો વર્ગ, 1681 એટલે 41નો વર્ગ. 1નો વર્ગ, 11નો વર્ગ, 21નો વર્ગ, 31નો વર્ગ, 41નો વર્ગ. તો હવે કોણ આવશે મિત્રો? તો કે 51નો વર્ગ. તો 51નો વર્ગ કેટલો થાય? તો કે 2601, 2601 જવાબ આવશે ઓપ્શન એ. ત્યાર પછી મિત્રો 9 નંબરનો પ્રશ્ન, એમાં આપણે ગોતવાનું છે, ઉપર સૂચના આપેલી છે, અલગ પડતો શબ્દ તમારે ગોતવાનો છે. તો એમાં જો 729, 64, 1 અને 125, બરોબર. તો 729 એ 9નો ઘન છે, 64 એ 4નો ઘન છે, 125 એ 5નો ઘન છે અને 1નો ઘન 1. તો અહીંયા જે છે મિત્રો અવિભાજ્ય સંખ્યા આપેલી છે, તો અવિભાજ્ય સંખ્યા કઈ છે? 5, બરોબર. 4 વિભાજ્ય છે, 9 વિભાજ્ય છે, જ્યારે 1 જે છે એ વિશિષ્ટ સંખ્યા છે, એ વિભાજ્ય નથી અને અવિભાજ્ય નથી. એટલે આમાં 1 અને 125 બે આવે, પણ આમાં આપણે અવિભાજ્યના આધારે ચાલો વિશિષ્ટ સંખ્યા બાદ કરો તો 125 જવાબ આવશે. ચાલો એના પછી નેક્સ્ટ 10 નંબરનો પ્રશ્ન, ઘુવડ, શાહમૃગ, મોર અને બાજ. તો આ ત્રણમાંથી અલગ કોણ પડે? તો કે એમાં જવાબ આવશે ઓપ્શન બી, શાહમૃગ. કેવી રીતે અલગ પડે છે? તો કે ઘુવડ, મોર અને બાજ ઉડી શકે છે હવામાં, જ્યારે શાહમૃગ હવામાં ઉડી શકતું નથી. ચાલો એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ, 11 નંબરનો પ્રશ્ન, કાન, કિડની, આંખ અને હૃદય. તો આમાંથી શું આવશે અલગ પડતો? તો કે હૃદય. કેવી રીતે આવે? તો કે કાનની સંખ્યા 2, કિડનીની સંખ્યા 2, આંખની સંખ્યા 2, હૃદયની સંખ્યા 1, એટલે એ આવશે જવાબ.
એના પછી 12 નંબરનો પ્રશ્ન, એલ, એમ, એન અને ઓ. તો ક્રમિક જ સંખ્યા છે, 12 નંબરનો, પછી આ 13 નંબર, પછી આ 14 નંબર અને પછી આ 15 નંબર. તો અલગ કેવી રીતે પાડશો? તો આમાં મિત્રો જે છે ઓ, એ, ઈ, આઈ, ઓ, યુ, એટલે ઓ જે છે એ સ્વર છે. શું છે? સ્વર. બાકીના બધા શું આપેલા છે? ત્રણે ત્રણ વ્યંજન આપેલા છે, એટલે આમાં અલગ પડશે ઓ, એટલે ઓપ્શન તમારો ડી જવાબ આમાં આવશે. ચાલો, એના પછી નેક્સ્ટ સરસ મજાના પ્રશ્નો. આ તો તમને આવડતા જ હોય મિત્રો, આમાં કાંઈ છે નહીં. અંગ્રેજી મૂળાક્ષરના તમારે ક્રમમાં ગોઠવવાના છે. તો 13 નંબરનો પ્રશ્ન જે છે તમારો ફેસબુક, એને તમારે એબીસીડીના ક્રમમાં ગોઠવવાનું છે. તમારી મેળવે ગોઠવી નાખજો. આમાં જવાબ આવશે ઓપ્શન સી, બરાબર, એ બી સી ડી. ફેસબુકના તમારે તમને ખબર જ છે, 5 માર્કમાં ફરજિયાત પૂછાય છે. એના પછી 14 નંબરનો પ્રશ્ન લાઇટ. તો આમાં તમે મિત્રો ક્રમમાં ગોઠવો એટલે આમાં તમારો જવાબ આવશે ઓપ્શન બી, GHILT, બરાબર. 15 નંબરનો પ્રશ્ન જયેશ, તો એને તમારે લાઇનમાં ગોઠવવાનું છે, તો એમાં તમારો જવાબ આવશે સી, AEHJSY, બરાબર. એટલે આમાં 15માં આવશે ઓપ્શન સી જવાબ. આ મિત્રો તમારું મોડલ પેપર છે. આવી જ રીતે આવા જ પ્રકારના પ્રશ્નો તમારા પરીક્ષામાં આવી શકે છે. ચાલો, 16 નંબરનો પ્રશ્ન, તમારા સસરાની એકમાત્ર દીકરીના નણંદને તમારી સાથે શો સંબંધ થાય? બરાબર. તો આવા પ્રકારના પ્રશ્નો જ્યારે આવે એટલે તમારે મિત્રો તમારા પોતાના ઉપર આ બધા જે છે વિચારવાનું છે કે મારે મારા આધારે કેવી રીતે સંબંધ થતો હોય, બરાબર. તો આમાં આવશે મિત્રો બહેન જવાબ આવશે, બરાબર. તમારા સસરાનું વિચારવાનું, એની એકમાત્ર દીકરી, બરાબર, એની એક જ માત્ર દીકરી એટલે તમારા પત્ની થાય, એના નણંદ એટલે આપણા બહેન થાય. તો તમારી સાથે શું સંબંધ હોય? તો કે બહેનનો, બરાબર. એટલે આવી રીતે બહેન જવાબ આવશે. 17 નંબરનો પ્રશ્ન, ક્રિશાનો ડાબેથી 10મો ક્રમ, એટલે ક્રિશા જે છે એનો ડાબી બાજુથી 10મો ક્રમ છે, બરાબર. તો 9 આ બાજુ 10મા ક્રમે ક્રિશા બેઠી છે. અને જમણેથી 11મો ક્રમ, એટલે જમણી બાજુથી પાછો 11મો, એટલે 10 ને 1 કેટલા થઈ ગયા? 11મો ક્રમ. તો બીજા કેટલા વિદ્યાર્થીઓ જોડાયા? તો કુલ 30 વિદ્યાર્થીઓ થાય. તો પહેલાં તો અહીંયા 10 ને 10 કેટલા વિદ્યાર્થીઓ છે? 9 ને 1 10, આ 9 એને 1 10, 10 ને 10 કેટલા થયા? 20 થયા. હવે કેટલા જોડીએ તો 30 થાય? તો કે 10 જોડવા પડે. 20માં 10 નાખો એટલે કેટલા થઈ જાય? 30. એટલે આમાં તમારો જવાબ આવશે ઓપ્શન ડી, 10 જવાબ આવશે. ચાલો, એના પછી નેક્સ્ટ આપણે આગળ વધીએ. 18 નંબરનો પ્રશ્ન કે ભાઈ 51 વિદ્યાર્થીઓના વર્ગમાં રેશમાનો ક્રમ 21મો છે. કેટલામો? દાખલા તરીકે આ બાજુથી 21મો, તો 20 અને 1 21 થાય. તો તેણીનો છેલ્લેથી કેટલામો ક્રમ થાય? એટલે કે આ બાજુથી કેટલામો ક્રમ થાય? તો પહેલી વાત, આ બાજુ કેટલા મૂકવું તો 50 થાય? તો કે 30. તો 30 અને 20 કેટલા થયા? 50. 50 ને 1 વચ્ચે બેઠો એટલે 51, કુલ 51 થઈ ગયા. તો 30 ને 1 આ વચ્ચેનો 31મો ક્રમ એનો થાય. છેલ્લેથી કેટલામો ક્રમ થાય મિત્રો એનો? 31મો ક્રમ થશે, બરાબર. ચાલો, એના પછી નેક્સ્ટ આપણે આગળ વધીએ. 19 નંબરનો પ્રશ્ન કે જો ભાવેશને સાંકેતિક ભાષામાં D J C X G U J લખી શકાય તો પ્રવીણ માટે શું લખી શકાય? બરોબર, આ તમે ગણી નાખજો, ઓપ્શન ડી જવાબ આવશે. કેટલા કેટલાનો ગેપ છે એના આધારે તમે જોઈ શકો છો. ચાલો એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ, કારણ કે એની ગણતરી જે છે મિત્રો આમાં સમાય એમ નથી એટલા માટે. 20 નંબરનો પ્રશ્ન, દ બરાબર 6, અળ બરાબર 4, ર બરાબર 7, હ બરાબર 5. સંકેત તરીકે લખીએ તો હ ળ દ ર શબ્દને સંકેત શું થશે? તો પહેલા હ, તો હ માટે કેટલો આપેલો છે? 5. પછી અળ, તો અળ માટે કેટલો આપેલો છે? 4. પછી દ, તો દ માટે કેટલો આપેલું છે? 6. પછી ર, ર માટે કેટલો આપેલું છે? 7. 5467, ઓપ્શન એ તમારો જવાબ આવશે. બરાબર, ખાલી અહીંયા તમારે નક્કી કરવાનું હતું, ખાલી સંખ્યા મૂકી મૂકી, એટલે ફટાફટ તમે જવાબ આપી શકો. ચાલો એના પછી મિત્રો આપણે જોઈએ 21 નંબરનો પ્રશ્ન. જો હવે ચડતા ક્રમમાં NMMSની પરીક્ષામાં પણ મિત્રો પૂછાય છે, ઘાસ, સમડી, દેડકો, તીતી ઘોડો અને સાપ. જો અહીંયા આપણને કીધું છે, ખાસ સૂચના વાંચી લેજો, ચડતા ક્રમમાં ગોઠવવાનું, ઉતરતા ક્રમમાં કે તો ઉતરતા ક્રમમાં ગોઠવવાનું હોય, બરોબર? અહીંયા ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. તો ઓપ્શન જે આપેલા છે એમાં સૌથી પહેલાં આવશે મિત્રો, અહીંયા આપેલી છે આહાર શૃંખલા, સૌથી પહેલાં ઘાસ આવશે. એટલે એક નંબર હોય એવા ઓપ્શન કેટલા છે? તો કે એ, બી અને ડી. સી તો ઓટોમેટિક નીકળી ગયો, બરોબર? પછી ઘાસને કોણ ખાશે? તો કે તીતી ઘોડો, એટલે ચોથા 4 નંબરનું, તો એમાં ઓપ્શન એ તમારો નક્કી થઈ ગયો. જો આમાં બીમાં 3 નંબર, ડીમાં 3 નંબર, એટલે ઓપ્શન એ તમારો જવાબ. પેલા ઘાસ, ઘાસને તીતી ઘોડો ખાય, તીતી ઘોડાને દેડકા ખાય, દેડકાને સાપ ખાય અને સાપને સમડી ખાય, બરોબર? આવી રીતે આખી આહાર શૃંખલા આપેલી છે. ચાલો એના પછી નેક્સ્ટ પેટર્ન તમારે પૂરી કરવાની છે. એ 1 બી, સી 4 ઈ, એફ 9 આઈ, જે 16 એન. તો વચ્ચેનો તમે જુઓ 1 4 9 16, એટલે એનો મતલબ 1નો વર્ગ, 2નો વર્ગ, 3નો વર્ગ, 4નો વર્ગ, 5નો વર્ગ 25 આવે. તો એવા ઓપ્શન 2 છે, બી અને સી, બરોબર? તો 25 વાળા તો છે, પણ આગળ પાછળના મૂળાક્ષર જોઈ લો. તો સૌથી પહેલાં જુઓ એ અને બી કન્ટિન્યુ આપેલા છે, પછી સી ડી વચ્ચેથી એકનો ગેપ છે, પછી ઈ આવી ગયો, પછી એફ જો, પછી પાછા ઈ પછી પાછો કન્ટિન્યુ એફ જ આવે છે, બરોબર? અહીંયા બી પછી કેમ સી આવ્યો હતો એમ છેલ્લે ઈ પછી પાછો એફ જ આવે છે. પછી એચ અને આઈ, બરોબર? એફ ને જી અને એચ બેનો ગેપ પડ્યો, પછી આઈ આવી ગયો, પછી એના પછી આઈ પછી કન્ટિન્યુ જે છે, બરોબર? પછી કે એલ એમ 3નો ગેપ રાખ્યો, તો એન પછી શું આવે? તો કે ઓ, એટલે ઓપ્શન બી આપણો સીધો જવાબ થઈ જશે, ઓ 25 ટી, બરોબર? આવી રીતે તમે નક્કી કરી શકો. એના પછી 23 નંબરનો પ્રશ્ન, એમાં શું કીધું? બધી સંખ્યાઓ આપેલી છે, માં 1, 2 અને 3 સળંગ ક્રમમાં કેટલી વાર આવે છે એ તમારે નક્કી કરવાનું છે. તો આમાં તમારે જે છે 1, 2 અને 3 આવતું હોય એવું તમારે ક્રમિક તમારે જોવાનું છે. તો એક તમારે અહીંયા આવશે, જોઈ લેજો, 1, 2 અને 3, બરોબર? એના પછી તમે જાઓ તો 1, 2 અને 3 એક તમારે અહીંયા આવતું છે, એટલે કેટલી વખત આવ્યું? 2 વખત આવે છે, બરોબર? તો એમાં આવશે સી જવાબ, બી, બરોબર. ચાલો, એના પછી અહીંયા તમારે નિશાની બદલાવી અને દાખલો ગણવાનો છે. પ્લસને બાદબાકી, બાદબાકીને ગુણાકાર, ગુણાકારને ભાગાકાર, ભાગાકારને પ્લસ, એવી રીતે ફેરવી અને ભાગુ સભાનો અને આપણો વી બોર્ડમાસનો જે નિયમ છે એ નિયમ મુજબ તમે ગણી નાખો એટલે તમને જવાબ મળશે 24માં એ 17 જવાબ મળશે, બરોબર. દાખલો તમારે જાતે ગણી નાખજો. ચાલો, એના પછી 25 નંબરનો પ્રશ્ન. એક બાળકની ઉંમરના 2 ગણામાં 5 ઉમેરતા, એક બાળકની ઉંમર તમે ધારી લો એક્સ, એમાં 2 ગણા, એમાં 5 ઉમેરી ગયો એટલે આ સમીકરણ બની ગયું, 17 વર્ષ થાય એટલે બરાબર તમારે શું લખી નાખવાનું? 17. સમીકરણને ઉકેલ નાખો, બરોબર. આ 5ને ઓલી બાજુ લઈ જાઓ એટલે બાદ થાય, બરોબર, બાદ બાકી થાય એટલે 17માંથી 5 કાઢો એટલે કેટલા વધે? 12, અને 2 નીચે લઈ જાઓ એટલે 2 6 12, એટલે ઓપ્શન સી તમારો જવાબ આવશે, બરોબર. 6 વર્ષની એની ઉંમર હોય. આવા દાખલા ફટાફટ તમે ગણી શકો, ઉંમર સંબંધિત કોયડાઓ છે. ચાલો, એના પછી 5મી ઓગસ્ટના રોજ બુધવાર હોય તો 25 ઓગસ્ટના રોજ કયો વાર હોય? બરોબર. તો પહેલાં ખાસ વિચાર કરજો, જે તમને 5 આપેલા છે અને એ દિવસે વાર કયો આપેલો છે? બુધવાર. તો 5ની અંદર 7 નાખો એટલે 12 થાય, બરોબર. એટલે 12 તારીખે બુધવારે છે. 12માં 7 નાખો એટલે 19 થાય, 19 તારીખે બુધવારે છે. 19માં 7 નાખો તો કેટલા થશે? 26 અને 1 27, એટલે 26 થશે. તો 26 તારીખે કયો હશે પાછો? બુધવાર. તો બુધવારની પહેલાં 25 તારીખ આપણે લેવાની છે, તો 25 તારીખે કયો વાર હશે? મંગળવાર. ઓપ્શન ડી તમારો જવાબ આવશે, બરોબર. આવી રીતે વાર કેટલા હોય? 7, એમાં 7 7 ઉમેરતા રહો એટલે તમને ફટાફટ જવાબ મળી જશે. ચાલો, 27 નંબરનો પ્રશ્ન. 10 જાન્યુઆરી 2021થી 20 માર્ચ 2021 સુધી કુલ કેટલા દિવસ થાય? તો દિવસ તમારા 10 જાન્યુઆરીથી માંડીને 20 માર્ચ સુધી વયું જવાનું, કેટલા દિવસ થાય એની તમે ગણતરી તમે કરી લેજો. 70 દિવસ થશે. 27માં ડી જવાબ આવે. કેટલા દિવસ? 70 દિવસ. ચાલો, એના પછી 28 નંબરનો પ્રશ્ન. ઉત્તર દિશા અને નૈઋત્ય ખૂણા વચ્ચે કેટલા અંશનો ખૂણો બને? તો પહેલી વાત, ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ બતાવી, ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ, પછી અહીંથી તમે હાલો તો ઈશાન, અહીંયા આવશે અગ્નિ અને અહીંયા આવશે નૈઋત્ય, બરોબર. તો આ ઉત્તરથી માંડી અને આ ખૂણો, આ કેટલાનો ખૂણો બને એ તમારે ખાસ જોવાનું. તો આ ખૂણો અહીંયા તમે જોવો તો તમને મળશે મિત્રો 90, આ 90માં 45 નાખી ગયો એટલે 135નો મળશે. ગણતરી તમે કરી શકો છો. ચાલો, એના પછી 29 નંબરનો પ્રશ્ન. ઓગસ્ટ માસમાં 5 બુધવાર આવે તેવી સંભાવના કેટલી? એટલે ઓગસ્ટ મહિનો જે છે મિત્રો 31નો હોય, એમાં 5 બુધવાર લાવવાના. પહેલી વાત કે વાર કેટલા હોય મિત્રો? 7, બરોબર. તો 7 4 કેટલા થાય મિત્રો? તો કે 28 થાય. કેટલા થાય? 28. એટલે એનો મતલબ કે 4 વખત તો આવશે, એટલે 28 થઈ ગયા. હવે 28માંથી 29, 30 ને 31 કેટલા બાકી રહ્યા? 3. તો 3 ઉપર, એ 3 વાર એવા છે કે જે 5 વખત આવશે અને કુલ વાર હોય 7, એટલે અહીંયા તમારો આવી ગયો 3ના છેદમાં 7, આવી સંભાવના મળે.
ચાલો, એના પછી નેક્સ્ટ, હા, ક્રિશા ઉત્તર દિશામાં 8 કિમી ચાલે. આ ઉત્તર દિશા 8 કિમી ચાલ્યું અહીંથી, બરાબર? ત્યાંથી જમણી બાજુ વળે એટલે જમણી બાજુ વળ્યા, બરાબર? જમણી બાજુ વળે ને 3 કિમી ચાલે, તો 3 કિમી અહીં લખી નાખ્યું. ફરીથી જમણી બાજુ વળે એટલે પાછું ફરીથી જમણી બાજુ વળે અને 8 કિમી ચાલે એટલે 8 કિમી ચાલ્યા, તો 8 અને 8 પાછા વી આવ્યા. તો ક્રિશા મૂળ સ્થાનથી, મૂળ સ્થાન ક્યાં હતું? અહીંયા. નાથી કેટલી દૂર? આવડું આ અંતર કેટલું છે મિત્રો? તો કે 3, તો 3 કિલોમીટર દૂર છે. એ તમારો જવાબ. આવી રીતે તમે ફટાફટ મિત્રો તમે જવાબ આપી શકો છો. આ 30 નંબરનો પ્રશ્ન હતો. એના પછી આપણે આગળ જઈએ મિત્રો 31 નંબરના પ્રશ્નમાં. 31 નંબર મિત્રો છે દર્પણ આકૃતિ છે, ઉપર સૂચના ખાસ વાંચવી, બરોબર? તો આમાં જવાબ શું આવશે? પેલી આકૃતિમાં અહીંથી જોવાનું છે. આ આકૃતિમાં અહીંયા તમને 1, 2, 3 ને 4 આપેલું છે, એ બી સી ડી, બરોબર? તો તમને જે અહીંયા ઘાટું આપેલું છે એ કઈ બાજુ આપેલું છે? તો કે જમણી બાજુ. તો એને તમારે ડાબી બાજુ ઉપર ને ઉપર વિચારવાનું. તો એવો એક જ ઓપ્શન છે બી, એટલે આ તમારો જવાબ થઈ ગયો. 32 નંબરનો પ્રશ્ન, બરોબર? તો ડાબી બાજુનું જમણી બાજુ, જમણી બાજુનું ડાબી બાજુ, એટલે દર્પણ આકૃતિમાં મળી જાય. હવે I N K, બરોબર? તો કે સૌથી પહેલાં આવી જાય, કારણ કે એ જમણી બાજુ છે તો ડાબી બાજુ આવી જવું જોઈએ. એવા ઓપ્શન બે જ છે, સી, બી અને સી. બાકી તો કે વાળો છે, સોરી, પણ એમાં જો વચ્ચે એન જે છે એ પહેલાં તો છેલ્લા વયો જવો જોઈએ, આમાં છેલ્લા નથી આવતો, બરાબર? એટલે બે તો નીકળી ગયા. હવે બીજી વાત, હવે તમે જુઓ કે ઓપ્શન સીમાં એન તમને સીધો આપેલો છે, સીધો નહીં રહે, આમ ફરશે એટલે ઊંધું થઈ જશે, એટલે આવી રીતે પાંખડું બની જશે, એમાં પણ બી જવાબ આવશે. ચાલો 33 નંબરનો પ્રશ્ન, તો એમાં આ ટપકું કઈ બાજુ તમને આપેલું છે તમે જોઈ લો, તો કે જમણી બાજુ, તો એ ડાબી બાજુ વિચારો અને ક્યાં જશે, ઉપર કે નીચે? તો નીચે વયું જશે, એટલે ઓપ્શન ડી તમારો જવાબ આવશે. કયો જવાબ આવશે? ઓપ્શન ના, સોરી, આખી આકૃતિ આમ ફેરવો એટલે ઉપર રહેશે, સી જવાબ આવશે, સોરી, બરોબર? બરાબરની નિશાની જે છે એ તમે પહેલા જોઈ લો, નીચે પછી બરાબરની નિશાની છે, તો એને પાછું તમે ફેરવો તો બરાબરની નિશાની બરોબર ઠેકાણા જ આવેલી છે, આમાં બરાબરની નિશાની ઉપર આવી ગયેલી છે, બરોબર? એટલે ઓપ્શન સી જવાબ આવશે. ચાલો એના પછી 34 નંબરનો પ્રશ્ન જે છે એ અલગ પડતી આકૃતિ છે, તો આમાંથી અલગ કઈ પડે? તો આમાં આવશે મિત્રો ઓપ્શન ડી જવાબ. કેવી રીતે? તો અહીંયા જો પાંખડા આપેલા છે એ વિરુદ્ધ દિશામાં આપેલા છે અને અહીંયા એક જ દિશામાં પાંખડા આપી દીધા, એટલે એ અલગ પડશે. 35 નંબરનો પ્રશ્ન, તો એમાં અલગ શું પડે? તો કે અહીંયા તમને જે બે વસ્તુ આપેલી છે એક જ સરખી છે, અહીંયા આપેલી છે એક જ સરખી છે, અહીંયા આપેલી એક જ સરખી છે, આમાં એક ઘાટું છે ને એક લીટાવાળું છે, એટલે ઓપ્શન બી તમારો જવાબ આવશે. એક ઘાટું અને એક લીટાવાળું, એટલે આ બી જવાબ આવશે. 36 નંબરનો પ્રશ્ન, 10,000 10 વખત એટલે કેટલા રૂપિયા કહેવાય? 10,000 કેટલી વખત હોય મિત્રો? 10 વખત હોય તો એ કેટલા રૂપિયા કહેવાય? તો ગણતરી કરી લેજો, એને 1 લાખ રૂપિયા કહેવાય.
બરાબર? 36માં એ જવાબ આવશે. ચાલો, એના પછી નેક્સ્ટ આપણે જોઈએ 37 નંબરનો પ્રશ્ન. નીચેની આકૃતિમાં કેટલા લંબ ચોરસ જોવા મળે છે એની તમારે ગણતરી કરવાની છે. તો એમાં 31 લંબચોરસ જોવા મળે છે, ગણતરી કરી લેજો. આમાં તમને હમાય નહીં એટલે નહીં ગણતરી થાય. 38 નંબરનો પ્રશ્ન, કેટલા ચોરસ જોવા મળે છે એ ગણવાનું છે. તો આમાં ચોરસ ગણી શકાય છે. તો આ વચ્ચેની આકૃતિ આપેલી છે એમાં 5 છે. કેટલા છે? 5. બરોબર? તમને જે કીધેલું છે 1 ને 2, તો 2નો વર્ગ 4 અને 1 એટલે 5, એટલે 5 થઈ ગયા. એના પછી ગણી લો 6, 7, 8, 9, 10, 11, 12 ને 13. આ કેટલા છે? 13. એના પછી અહીંથી વિચારો તો આ 14, એના પછી અહીંથી વિચારો તો આ 15, અને એના પછી એક આખું વિચારો તો 16. ઓપ્શન સી જવાબ આવશે. આની અંદર 16 જે છે એ ચોરસ આવેલા છે. ચાલો, એના પછી નેક્સ્ટ 39 નંબરનો પ્રશ્ન, નીચેની આકૃતિમાં કેટલા ત્રિકોણ છે એની ગણતરી કરવાની છે. તો ત્રિકોણ ક્રમ આપી દેવાના 1 અને 2, એનો સરવાળો કરો તો 2 ને 1 કેટલા છે? 3. તો એમાં પહેલામાં 3 આવ્યા. એવી રીતે અહીંયા નીચે આપેલું છે 1 અને 2, તો એમાંય 3 આવશે, એટલે કેટલા છે? 6. 6. એના પછી અહીંયા 1 વધ્યો એટલે એ 7, 7 અને 1 આ મોટો ગણાશે એટલે કેટલા છે? 8. તો એમાં તમારો ઓપ્શન એ જવાબ આવશે કે 8 ત્રિકોણ છે. ચાલો, એના પછી 40 નંબરનો પ્રશ્ન જે છે, 4ના છેદમાં 1 વત્તા 4ના છેદમાં 10 વત્તા 4ના છેદમાં 100 વત્તા 4ના છેદમાં 1000નું પરિણામ કેટલું મળે? બરોબર? તો 40 નંબરનો પ્રશ્ન જે છે એ તમારે જાતે ગણવાનો છે. એમાં જવાબ આવશે મિત્રો 4.0444. બરોબર? તો અહીંયા વાત આપણે કરી મિત્રો પહેલો વિભાગ એ, પછી બીજો વિભાગ જે છે મિત્રો બી, એ આપણે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આ 120 માર્કનું પેપર આપણે પૂર્ણ કરશું. અહીંયા આપણે કેમ એ વિભાગ જ જોયો, એ બી બંને સાથે ન જોઈએ 120 માર્કનું? તો મિત્રો વીડિયો જે છે ને એ ખૂબ લાંબો બની જાય, કલાક સુધીનો, અને જે તમારે જોવો તમને અઘરો પડે, કંટાળાજનક. એટલે 20 મિનિટનો વીડિયો એકવાર જોઈ લો એટલે તમને મેટ સમજાઈ જાય. આના પછી આપણે વીડિયો મૂકશું તો પાછો આ અહીંથી જ મૂકશું આપણે સેટનો. તમે પહેલો પ્રશ્ન જોઈ લેજો, તમને ખબર પડી જાય કે આ જ પ્રશ્ન આપણે છે કે નથી. બરાબર? ઓકે, ચાલો, તો I hope કે મિત્રો તમને આજનો મુદ્દો સમજાઈ ગયો છે. તો આના પછીના આપણે નેક્સ્ટ વિભાગ બી શાળાકીય યોગ્યતા કસોટીમાં મળશું. ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.